જેથી સમય બંધાણો, જેથી એની કડી બંધાણી ને મનસુખ બુઆ, તેથી માંડા દાદા આગળ મારી મેલડી આપો આપ આવીને ઊભી રહે કે હે મારા માંડિયા બાપ, આજે ભૂખો હુવાડું તને ભોય પથારી કરાવું. મારા દીકરા, તને આજ મારી મેલડીથી માયા છૂટે ને એટલે તને મેલડીએ મેં તને ભૂખાઈ દીધી, તને કાંટામાં થઈ હુવાડ્યો, તારા શરીરની માલિકો રક્ત પિત્ત જેવા રોગ કાઢ્યા, તોય તે મને મેલડીને નો મૂકી ને એટલે મારા દીકરા હવે હું મેલડી તને નિહાલ કરવા આવી છું બાપ. હે.